છે સૌરાષ્ટ્રની અંદર. Amreli પહોંચે, રાજુલા, ખાંભા બાદ ધારીમાં પણ વરસાદ છે. ધારી ગીરના ગ્રામીણ વિસ્તારમાં ધોધમાર વરસાદ છે. ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ છે. ડાભાળી, હુડલી, જર, છતડીયા, કરેણમાં વરસાદ છે. મોરઝર, ગઢિયા, દેવળા, રામપરામાં વરસાદ છે. ખાંભાના ઈંગોરાળા અને ભાડમાં પણ ધોધમાર વરસાદ જોવામાં આવી રહ્યો છે. તો અમરેલીમાં સતત વરસાદ છે. આખા ગુજરાતમાં જો અત્યાર સુધી ચોમાસાનો સૌથી વધુ વરસાદ હોય તો અમરેલીમાં છે. રોજ બરોજ અમરેલીમાં વરસાદની ખબર છે. સતત આ પાંચમો કે છઠ્ઠો દિવસ છે કે અમરેલીમાં વરસાદી માહોલ સર્જાયો છે. કેતન જોડાય છે. કેતન, કેટલો વરસાદ છે અમરેલીમાં?
જનક, છેલ્લા બે દિવસથી મેઘરાજાએ વિરામ લીધી હતી, ત્યારબાદ ફરીવાર આજ બપોર બાદ Amreli જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો હતો. ખાસ કરીને રાજુલા, Amreli તેમજ સાવરકુંડલાના આસપાસના ગ્રામ્ય વિસ્તારો, ધારી, ખાંભા એના ગ્રામ્ય વિસ્તારોમાં ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ પડ્યો છે. ખાંભાના અનીડા, ધારંગણી, મોટા સમઢિયાળા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ છે. તો ધારીના ડાભાળી, હુડલી, જર, છતડીયા, મોરઝર, કરેણ, ધારંગણી સહિતના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ પડી રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી ખેડૂતોએ જે વાવણી કરી હતી, આમ જોવા જઈએ તો જે તહેવારો આવે છે, કેરીની જે સિઝન હોય છે તેને તેની ઉપર ખાસ વાવણી કરતા હોય છે, ભીમ અગિયારસની વાવણી કરતા હોય છે, પરંતુ આગોતરું ખેડૂતોએ વાવેતર કરી દીધું હતું, પરંતુ વરસાદ ત્યારબાદ નહીં આવતા ખેડૂતો ચાતક જે રાહ જોઈ રહ્યા છે વરસાદની ચાતક નજરે, તેનો આજે અંત.
જી બિલકુલ બિલકુલ, આભાર કેતન. તો આપ જોઈ રહ્યા છો કે આ જે વરસાદ જે છે કંચનરૂપી સોનારૂપી વરસાદ છે. પહેલો વરસાદ છે અને ખેડૂતો પણ ખુશ થયા છે.